તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં તો પણ મોજમાં છો. ચાલો મિત્રો, શું સૌ પડી ગઈ છે ને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરેલી છે. તો સૌથી પહેલાં તમને અને તમારા પરિવારને હર હર મહાદેવ મિત્રો. તો બ્લોગમાં અંત સુધી બને રહેજો, તો આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરીશું. Good morning Jilu, જય માતાજી.
Good morning. જય માતાજી.
બોલ, કશું કરી ગઈ તું?
ઘરે ગઈ ને છીક આવતી હતી.
પણ છીક કરી ગઈ ને, એટલે હું ગુડ મોર્નિંગ કહેવા કે એમાં છીક કરી ગઈ ને.
હા હા, એજ ને.
મોર્નિંગ પીહુ, જય માતાજી.
ગુડ મોર્નિંગ. જય માતાજી.
શું લઈને આવ્યા સવાર સવારમાં?
દૂધ.
દૂધ શું કરીને આવ્યા?
દાદાને લોટ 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 લો દૂધ, દાદાને ભૂખ લાગી તે એટલે.
શું વાત છે એવું? તો જોઈ લો મમ્મી. ગુડ મોર્નિંગ મમ્મા, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
સવાર સવારમાં મમ્મી તો રોટલી બનાવું છું ને,
એ તારા પપ્પાને ભૂખ લાગી ને, ભૂખ લાગી તે રોટલી દૂધ ખવડાવી મકો તારું.
યલો યલો રોટલી કેમ પણ?
મય મરચું નાખ્યું, હળદર નાખી, મીઠું નાખ્યું અને થોડીક ચીખી બનાવું તો તારા પપ્પા દૂધ ભેગું ખાય તો સહેજ સારી લાગે.
એટલે શું વાત છે એમ ને? એટલે પપ્પા મારી સવાર સવાર બન્યા પણ એમ ને?
હા હા, તારા પપ્પા મારે સવારમાં નવ સાડા નવ દસ વાગે એટલે દૂધના રોટલો ખવડાવવો જ પડે, ડાયાબિટીસ છે એટલે.
હા, ડાયાબિટીસ એનું વધી જાય પાછું. અને મમ્મી આજે પેલો રિપોર્ટ આવવાનો છે જો, અમદાવાદ અમદાવાદથી આજે આવવાનો.
આજે
પેલું મેં કાર્ડ આપેલું કઈ ગયું?
એ રહી એ કાર્ડ હોત ને ઓ મૂકી રાખ્યું મેં,
એ કાર્ડ સાચું રાખ્યું ને? હા, તો જ રિપોર્ટ આવશે હું ધોન આપજે.
તો એ કાર્ડ હું આપી દઉં.
એ ત્રણ મહિનાનો એવરેજ રિપોર્ટ આવશે.
હા,
હા, તો મિત્રો મારા પપ્પાને ડાયાબિટીસ વચ્ચે બે દિવસ પહેલાં વધી ગઈ હતી, તો તમને ખબર છે બોટલ્સ ને ટેબ્લેટ્સ છે બધું સિરપ બધું આપ્યું હતું, પછી કંટ્રોલમાં આવી છે. પણ ડૉક્ટરે કીધું કે અત્યારની હાલની ડાયાબિટીસ કંટ્રોલ છે, પણ ત્રણ મહિના પહેલાંનું એવરેજ ડાયાબિટીસનો રિપોર્ટ કરાવવાનો છે. તો ફાઇનલી પપ્પાનું બ્લડ લઈને પછી ત્યાં આગળ આપણે અમદાવાદ રિપોર્ટ કરવા માટે મોકલ્યો હતો, તો આજે આવવાનો છે. હવે ત્રણ મહિનાની એવરેજ ડાયાબિટીસ કેટલી નીકળીને આવે છે એ આજે જોવાની છે. તો ભગવાનને આપણે એટલી જ પ્રાર્થના કરીએ છીએ કે નોર્મલ આવે નહીં મમ્મી.
નોર્મલ આવે એ જ તો એ આશા.
પણ પપ્પાને જે છાતીનો કાર્ડિયો કરાયો ને, કાર્યક્રમ કરાયો ને, એ તો બધો નોર્મલ જ આવ્યો છે.
હા,
હા, અને ડાયાબિટીસ એ મમ્મી એ દિવસે પંપાયેલી ને તો નોર્મલ આવેલી, પણ ડોક પણ ડૉક્ટરે એમ કીધું કે ત્રણ મહિના પહેલાં કેટલી ડાયાબિટીસ હતી એ તમે રિપોર્ટ કરવા માટે આપણે અમદાવાદ મોકલવું પડશે એમ.
નોર્મલ આવે એ જ સારું છે. હા, એ નોર્મલ જ આવશે બધું.
તો અમદાવાદ રિપોર્ટ મોકલ્યો, હવે આજે રિપોર્ટ આવશે.
તો એ પછી એ ગોળીઓ વથી ચાલુ કરશે, પછી બદલશે ગોળી.
એ ગોરે બદલશે. હા, એ જે પહેલાં ગોરે આપ્યા હતા ને ડૉક્ટર, એનાથી જો ફરક ના પડ્યો હોય અને ડાયાબિટીસ ઓછી ના થઈ હોય તો બદલશે ગોરી એમ.
હા, તો ફરી વાર તો બદલશે ગોળી, ગોળી બદલશે.
હમ
બીજી બધી આયુર્વેદિક દવાઈ કરું છું પણ હવે નહીં.
પણ અમે જે કારેલાના જ્યુસ હોય ને, કારેલાનું જે આપણે ખાઈએ ને, કારેલાના છાને જ્યુસ પીવડાવવાનું.
એવું
હા, અને બાજરીનો રોટલો અવશ્ય ખાવાનો. આ ઘઉંની રોટલીથી ડાયાબિટીસ વધે
પણ આ બાજરીના રોટલાના હે ને પતતું નહીં તાર પપ્પાને, પાચન શક્તિ નહીં.
એવું પાચન શક્તિ એવું નહીં મમ્મી, પણ એક ખાય અડધો ખાય તો ડાયાબિટીસ કંટ્રોલ આવે બાજરીના રોટલાથી.
હવે મારે તો આ શિયાળામાં તો એવું જ કરવું પડશે,
ડોક ડૉક્ટર પોતે કહે છે કે બાજરીના રોટલાથી ડાયાબિટીસ કંટ્રોલ આવે.
મારે બાજરીના રોટલા જ ખવડાવવા પડશે. આમ
ગુડ મોર્નિંગ રૂહીબેન, જય માતાજી.
ગુડ મોર્નિંગ જય માતાજી.
ગુડ મોર્નિંગ વીરુભા, જય માતાજી.
થોડો માઇકલ નહીં ચાલે.
હા, એ કેમ બેઠી છે મમ્મી?
હે, રોટલી બનાવવા આમ આમ બનાવાય.
આ શું કામ બેઠી છે? ના બનાવાય.
અહીં ધૂણું કેટલું લાગે.
હવે ગેસ ક્યારે મમ્મી તારો થશે કમ્પ્લીટ?
ગેસ તો આવ કાલે મેર આવે તો
જો આજે ઈદ મિલાદની રજા છે તો મિત્રો અમારા ઘરે તો ગેસ જ પતી ગયો છે. હવે ખબર નહીં આ લોકોએ ચેકિંગ ના કર્યું એટલા માટે ગેસ પતી ગયો છે.
જાના મારું પેલું વાપરા તને હું બતાવું.
તો આજે છે શનિવાર, આવતીકાલ રવિવાર, એટલે શનિ રવિ તો ગેસમાં રજા હોય તો બે દિવસ આ લોકો કમ્પ્લીટ ચલવાના, <laughs> કોઈ ગેસનું કંઈ પ્રોબ્લેમ નહીં. પણ હવે જોઈ લો આવી રીતે ફૂકો મારવી પડે એમ આજે. વાહ વાહ મમ્મી.
હુકમ આવીને પણ બનાવાય ખરું ને.
હે
હુકમ આવીને પણ હું તો ખવડાવું, ભૂખે ના રાખું.
રુચિકા એવું કહે છે ભૂખે ના રાખવું, અને તું કહું છું ભૂખે ના રાખવું
હું તો આ તા એ તો હમણાં હમણાં ગેસ લાવી. તમે નાના હતા ને તો ગેસ નતો, હું તો ચૂલા પર જ બનાવતી હતી. મારે તો ચૂલો ચાલ અને પાછું ચૂલો બેસીને જ બનાવીને ચૂલો બેસી અહીંયા જ બધા ખાઈ લઈએ એમ.
એવું એમ પેલા
હા, પહેલામાં તો ચૂલો ને ચૂલો જ ખાઈએ, એવું કશું નહીં કે મીઠું લાગે બધું.
પણ મીઠું ના લાગે મમ્મી? મસ્ત મીઠું લાગે. જો આ રોટલો કેવો બને છે, ચૂલા પરનો રોટલો અલગ જ લાગે નહીં મમ્મી?
હવ અલગ જ લાગે.
તો મારી મામી તો આવી નહીં ચડે.
દોરા કરે છે.
આવજો મમ્મી, આવજો. રાત રહીને જાઓ મમ્મી.
ના બાપા, શું રાખલો?
અરે ખેતરનું બહુ કામ નહીં અમારે. રીતિકા લઈ જાઓ ખેતરનું કામ કરવા માટે. રીતિકા લઈ જાઓ,
હા, રુચિકા કરે જ છે ને.
આ કરીએ ને એમાં શું નોંધો ને.
જા ખેતરનું કામ કર. ઓ મમ્મી, અત્યારે શું કામ કરવાનું છે?
નેદવાનું હેડ, તને નેદાવાનું હેડ.
નેદવાનું છે. હે
મારે મરચી ઉપાય નાખે,
ના, હું બતાવીશ
ઓ
તમારે મરચી
ને.
મમ્મી,
હજી ઉપાય નાખે.
આ છોડવો નહીં પડવાનો.
ઓ રીતિકા, મેં આપણે ત્યાં તાર પિયરમાં મેં શું કામ કરેલું?
બાજરી કાપેલી.
બાજરી કાપેલી મમ્મી, તમે જોઈ વીડિયો એ?
મન મન ખબર છે.
તે મેં કમ્પ્લીટ બાજરી કાપી.
તારા કરતા રુચિકા વધારે કાપી.
મોબાઈલ
જો હે હવે જઈશું ખેતરમાં, મમ્મીને કામ કરવા લાગશું.
જઈશું ચોક્કસ.
હા,
જો મને તો ખેતરનું કામ કરવાનું બહુ ગમે છે.
રાતે રહીશું,
લે હેડ હેડ,
હે
રાતે રહીશું.
લે હેડ હતા અત્યારે હેડ.
રાત રહીશું ચોક્કસ.
ભેંસ, અરે ભેંસ દોતા ગાય દોતા વિડીયો ઉતારીએ.
અત્યારે ના આવે. હા મમ્મી, જો મારે મારે એ કામ કરવું છે.
ભેંસ તો નહીં દે, ગાય દે. હા, ગાય એકલી જ દે.
હે કારણ કે મારે ગઈ વખતે આપણે હું કહ્યું માસી બધાને મારી ઈચ્છા બહુ હતી, પણ આપણે સાંજે નીકળી જવાનું હતું, રાત રહ્યા નહીં.
રાત ન કરે
અને હવાનું હોંચી બે જ હોય ને મમ્મી? હોંચી કેટલા ટાઈમ છે
બપોર માં દો હવે
એમ નહીં, આપણે કેટલા વાગે લગી ધોવાય
હોજે તો સાડા પાંચ છ વાગે દોઈએ, છ વાગે
દોવાને એમ ને? તો બસ આપણે તો શીખી જ જશે એમ. મારી પહેલી ઈચ્છા છે એવું નહીં, પણ
એટલે તમારે ભેંસો લાવવાની કે ગાય?
ગાયો લાવવાની.
કદાચ કોમ ના, મારી ભેંસ લાવી મમ્મી, કારણ કે મને દૂધ ખાવામાં બહુ તકલીફ પડે છે.
તબેલો
હા,
ના ભેંસનું દૂધ મને બહુ ગમે.
તે થોડી બારે માસ આપે, પછી એ તો દૂધ આપવાનું
કેમ ના હાલે
ઊંચી જાય.
બંધ કરી દે,
તું ઇન્જેક્શન મેળવ એટલે ઊંચી જાય.
ઊંચી જાય.
એવું?
પાંચ છ મહિના લગીને દે અને પછી ઊંચી જાય.
એ તો આપણને ખબર નહીં.
મારે એવું જ થયું ને.
દહ લેવી પડે
મમ્મી અત્યારે કેટલી ભેંસો આપણે તમારે?
એક જ
એક જ છે અને બીજી બધી?
ગાયો, ત્રણ
ગાય.
આ મમ્મી એમ કહેતા હતા કે પંખો હો, તમે પંખો લગાવવો પડે
ગાયો. પંખા લગાયા જ નતા, મોખો કઈડે ભયા.
પંખા લગાવવા પડે ને ત્યાં ગાયો પર
એવું?
ગરમી લાગે, મોખો કઈડે.
મચ્છરો ને મખણ લીધે પંખા લગાવવા જ
મમ્મી એ કયા ગાય છે તમારી જોડે છે?
પેલી ના, જર્સી,
એચએફ કયા ભૂલા?
જર્સી ગાય
જર્સી ગાયા.
જર્સી ગાય એ બધી અલગ અલગ આવે.
બધી અલગ અલગ જાત આવે.
એચએફ અલગ આવે.
એચા ભાઈ હતી મોટા મોટા.
પણ પરભાતના તો ગાયો પરેલી હ.
એ તો ગૌશાળામાં રહેતા હતા ને મોમા, ગૌશાળામાં રહેતા એટલા માટે પરેલી
હા, ગાયો પરેલી હ એટલા
એમનો હા
ગાય.
પરેલી હ.
લેણું, ભોલિયાન લેણું, પાર્વતી નો એમનો ત્રણેય લેણું.
હા
અને તમારે નહીં
મારે ભેંસો બકરો
ભેંસો ઉપર,
એવું છે ને?
એની
ભેંસો ઉપર લેવાનું.
હા, અમુક એવું હોય.
ભેંસો.
હમ
હા, કાલ તો જો તમારે ગઈકાલ જેવું હોત ને તો મમ્મી ના આવત તમારી.
હમ
ગઈકાલ તો આખો દિવસ વરસાદ જ પડ્યો છે,
કાલ તો વરસાદ આખો દિવસ
આખો દન વરસાદ વરસાદ,
ચાલુ તો હતો ને કાલ આખો દાડો હતો.
આખો દિવસ વરસાદ પડ્યો છે.
આખો દિવસ વરસાદ ને વરસાદ.
તો એને ત્યાં વરસાદ આવીને ગયું.
હે
ભગલા રિચકા લઈ
વળતર લાય
એવું?
હિમાલય લઈને આવી દોરો બદલાવાનો હતો તે.
સાત મહિના બદલાવો પડે
હા, પેલું ભાર દોરી.
ના ભાર દોઈ નહીં, આ રતવાનો દોરો.
હમ હમ રતવાન દોરો.
રચવાનો.
ઓકે ઓકે,
એને બદલી આલ્યો ને બાડા ખાતર આલ્યો.
બરાબર. મમ્મી એને બહુ અવર જવર નહીં કરવાની હો,
સાત મહિના હાલે.
ના હવે ક્યાં તે બાધા કરવા આવજો કે.
ના પાડી દેજો. હા, એ તો પછી જ કહેશે. અમે ગયેલા નહીં રીતિકા,
હા
હા, મીઠાઈ એકાવન ગુલાબ,
આપણે મીઠાઈ આપેલી અને એકાવન રૂપિયાના ગુલાબ આપેલા.
હા, એકાવન
એકાવન ગુલાબ,
એકાવન ગુલાબ.
ગુલાબ
હા
હવા પાસે હવા શેર મીઠાઈ,
અને હવા શેર મીઠાઈ ને અગરબત્તી.
હા, અગરબત્તી, બસ પૂરું એટલું એટલું.
હમ હમ હમ
તો એકસો એક રૂપિયા આપણે મની યથા શક્તિ પ્રમાણે મૂકી દેવાય એમ.
બે નારિયેળના પૈસા નીકાળો.
એવું એમ ને? ગણપતિ બિહારે હિમાલય એવું સારું કહેવાય લે.
એને હાહુ બેહાડેલા. એને બે ભેંસો નથી રહેતી ને તેવાથી પરે હાહુ મોને તો હું વાવણીઓ દેહાડીએ
હા,
મોનતા રાખેલી.
એવું એમ?
એટલે પછી ના બેહાડ.
હા, બિહાર બિહાર કોણ કોણ થઈ જાય બિહારવું પડે ને.
હવે આવતા વરા હિમાલય કે મારે દેહાડવાના કે.
હા, આવજે બોલા, આવજો આવજે પો બકા, આવજો આવજો આવજો.
આવજો અર્જુન. હા, આવજે પિયુષ.
અને ચારમી જજો.
અને આવજે
હા, આવીશ,
આવજો મામી,
ઋતિકાન બે.
ખેતરનું કામ કરવા આવીશ
આવજો આપો.
હારું આવજે.
ચોક્કસ, કેમ કે મારે મારી વિડીયો ઉતરી જાય.
આવજો અર્જુન. હારું આવજો. અને આવજો તા તા. હવે તમારે શું કામ? આવજો ને.
આ દવા ટાઈમ ટાઈમે પીજો બેન, નીકળી જાય પથરી આપો.
તો મિત્રો હવે તો મામી એમ બધા જાય છે, તો આ પુની દવાખાને કરવા આવ્યા હતા દવા કરવા માટે, કેમ કે એને પથરીનું થોડું દુઃખ છે, તો પથરીનું દવા માટે કરી અને પછી લોકો આ જમી પરવારીને જાય છે ઘરે.
દવા પીજો ટાઈમે ટાઈમે.
તો કઈ નહીં મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મળીએ થોડે પછી, ત્યારે કે મામીને આપણે વિદાય આપી દઈએ. હા, તે કાલે ગણપતિ વિસર્જન આપણે લડ્ડુ બનાવવાના
હમ હા, તો બનાવવાના ને ગણપતિને આપવા માટે, તાર આપવા માટે ભોગ ચડાવવાનો ગણપતિ.
બનાવવાના નહીં? ઓકે, ભોગ ચડાવવા. હવે દસ દિવસ કશું ચડાવી નહીં, છેલ્લા દિવસે તો આપણે કરવું પડે ને
હા, એ તો બધા જ બનાવે લાડવા.
તમામ લોકો.
તમામ લોકો ગણપતિને લાડવા ચડાવો.
એ તો મિત્રો તમે કોણ કોણ લાડવા બનાવવાના છે એ પ્લીઝ કમેન્ટ કરી દેજો. અમે તો કાલે ચોખાના લાડવા બનાવવાના, ચોખાના ચોખાના બનાવવાના છે.
ચોખાના
મમ્મી બોલ, સાચું ખોટું?
ચોખાના નહીં, આ ઘઉંના લોટના જ બનાવવાની.
તો જો મમ્મી ફરી ગઈ. ના ના ના, મમ્મી ફરી ગયા. મને શું કીધેલું મમ્મી ત્યાં?
ચોખાના બનાવીશ એમ કીધેલું.
હા બરાબર ખરા બરાબર ચોખા લાડવા
ચોખાના બના.
પણ કદાચ મમ્મી નહીં આવડતો એટલે
ચોખ ના ભાઈ, મને બધું જ આવડે છે, બધું જ આવડે છે.
બધું જ.
હું એવું નહીં કે નહીં આવડતી એમ.
તો પછી કાલ ચોખા લાડવા બનાવે, કેમ કે જો મમ્મી ઘઉંના લોટના તો બહુ ખાધા, ખબર છે, વચ્ચે વચ્ચે બનાવેલા.
જો હોવા
તો પછી આવતીકાલે ગણેશ વિસર્જન છે બરાબર, તો મસ્ત લાડવા બનાવજે કાલે.
લાઈ ડુંગળી લે.
એ ચોખા દાર કકરા દરાઈ લાવવાના.
એટલે પપ્પા જશે, પપ્પા તમે કાકડા લીધા છો પ્લીઝ, બરાબર?
મેં જો ચણાની દાળ નાખવાની અને ચોખા અને થોડાક ઘઉં નાખીશ પણ હો, એમ કઈ ત્રણ મિક્સર કરીશું આપણે.
હા, મિક્સિંગમાં હા ચાલશે ને.
હોવા જો ચણાની દાળ, પછી ચોખા, પછી થોડાક બસો ગ્રામ જેટલા આપણે ઘઉં નાખીશું, પછી અહીં તે સોજી થોડોક નાખીશું, સોજી થોડોક નાખીશું, એમ કરીને આપણે બનાવી દઈશું.
હા, હમ, બરાબર બરાબર. હમ, વાંધો નહીં, ચલો. એમની ઘઉંના લોટના લાડવા તો મમ્મી બહુ ખાધા છે. મારે ચોખાના લાડવા છે, મને કીધું ને એટલે મને નવાઈ લાગી કે ચોખાના લાડવા બની શકે.
હા, તે હું બનાવી દઈશ કાલે. હે, ચોખાના ચોખાનો લોટ, પછી ચણા ચોખા બે અને થોડાક આટલા બહુ નહીં ઘઉં નાખવા, આટલા જ નાખવાના થોડાક.
ઓકે, ચલો. હમ હમ
પછી ત્રણ ત્રણ એક સોજીનો લોટ, ચાર ચાર વસ્તુ મેં નાખીને અને દરાઈ નાખીશ અને કાલ બનાવી દઈશું. તે પાછા હું ચૂલા પર બનાવીશ,
ઓકે. શું આને ગેસની ચૂલા પર જ બનાવવાની મમ્મી તું?
ચૂલા પર બરાબર રોટલા બનાવી.
મિત્રો, ગેસ નથી અમારા ઘરે, કેમ કે ગેસ બે દિવસ પહેલા પતી ગયો છે. કેમ કે આજે ઈદી મિલાદની રજા, પછી શનિવારની રજા અને રવિવારની રજા, તો ડાયરેક્ટ સોમવારે મેળ પડવાનો છે.
ના, કાલે સવારે પૂરાશે.
રવિવારે બંધ હોય મમ્મી.
ના, કાલ શનિવારે પૂરાશે ગેસ.
આજે કયો વાર થયો રીતિકા? શુક્રવાર. તો કાલ શનિવાર તો રજા ના હોય મમ્મી?
ના, કાલ પુરાઈ લાવવાનો ગેસ. ગેસ પુરાઈ લાવશે ને તોય પણ હું ચૂલા પર જ બનાવવાની.
પાક્કું ના?
પાક્કું ચૂલા પર એટલે કેવી રીત બનાવવાનું? રોટલા બનાવવાની.
પેલા રોટલા બનાવીશ
હા, રોટલા બનાવીને અને પછી એના લાડુ બનાવીશ.
તો તો કાલે બહુ ઓર મજા આવવાની છે. ચાલો મિત્ર,
રોટલા બનાવીને લાડુ બનાવી, દેશી ઘી બધું એવી રીતે જ બનાવી.
એટલે આપણે ઘણું જ ઘી વાપરે નહીં મમ્મી?
હા, ઘરનું જ ઘી.
ઘણી તો ઘીની તો કઈ.
પણ કાલે હું આ રીત બનાવવાની રીત તને બધી બતાવી દઈશ. ચૂલા પર જ હું રોટલા ટીપી કાઢી જાડા જાડા અને એના મહરી નાખીને બધી જ રીતે હું બનાવી દઈશ.
હા, ઓકે, ચલો. કાલે કાલ તો મને નવી નવી રેસીપી જોવા મળવાની છે. તને આવડે ચોખા લાડવા બનાવતા?
હોવ,
તને હોતે આવડે? શું વાત છે, એટલે મારા ઘરમાં કોઈ કમી જ નહીં એમ ને?
આવડે જ ને, કેમ ના આવડે? પણ તમને એવું નહીં, ચોખાના લાડવા કદી ખાધા? પેલા ટેસ્ટ કરે.
ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં બકા.
જેટલા ઘઉંના સારા લાગે ને એટલા ચોખાના ના હારા લાગે.
બસ
મેં ખાધેલા એટલે હું કહું.
આ ચલો મિત્રો, ડીમોટિવેટ કરી નાખ્યો છે. મને તો જેટલી એક્સપેક્ટેશન હતી ને આ ચોખાના લાડવાની, આ રીતે બધી ભાગી નાખી છે.
એટલે ઘઉં
ના લાગે બાપા, બસ.
ઘઉં ઘઉંના હારા લાગે કે ચોખાના? ધરો આઠમના જ હોય, દિવસ જ બનાવવાના.
હમ
પણ એમ કે ઘઉં વધારે હોય, ચોખા થોડાક નાખવાના, થોડીક દાળ નાખવાની, એ રીતે.
બરાબર. તો મિત્રો, વરસાદ ખતરનાક પડે છે ને અહીંયા તો અડધો કલાકથી લાઇટ ગઈ છે, તો પોતપોતાની પોઝિશન બધા જ લોકોએ ગ્રહણ કરી લીધી છે. અને અમારી રીતિકા જો તે આવો, જો આવા વરસાદમાં રીતિકા ચૂલા પર ખાવાનું બનાવે છે.
આવા વરસાદમાં ચૂલા ખાવાનું બની આપું.
નહીં રીતિકા? કેમ કે ગેસ નથી, ખબર ને તમને?
આ જો આ બાજુ
તો ગેસ પતી ગયો છે, રવિવાર અને શનિવારની રજા છે અને વરસાદ અહીંયા તો
રવિવાર શનિવારની નહીં, આજે ઈદ ના થઈ
આજે ઈદ છે એટલા માટે રજા છે, એટલે પુરાવા માટે નહીં ગયા. તો આજે જો ચૂલા પર રીતિકા જમવાનું બનાવે છે અને બધું અંધારું છે, જો કશું દેખાતું નથી, તો જ્યાં જગ્યા મળે ને ત્યાં બેસી જઈએ છે.
બનાવી. હા
તો મિત્રો, આગળનો બ્લોગ ઉતારવાની કંઈ પણ ઈચ્છા થતી નથી, કેમ કે તમને ખબર જ પડી ગઈ હશે કે આજુબાજુનું લોકેશન જોઈને. ભગવાન એટલું જ પ્રે કરું છું કે લાઇટ આવી જાય તો જમી લેવાય અને ફટાફટથી ઉપરની રૂમમાં જઈને ઊંઘી જઈએ. પણ લાઇટ વગર તો મને ઊંઘ જ ના આવે ને રીતિકા?
હા, ઊંઘ આવે લાગે,
તને આવે? જો મારું રૂહી અમારી જોડે ક્યાં બેસી રહી? રૂહી, ઓ રૂહી, આ બાજુ બેટા, આ બાજુ એક મિનિટ. હે રૂહી, આ બાજુ. એને મૂડ જ નથી. રૂહી બેન, ઊંઘીને ઉઠી એટલે મૂડ નથી.
ઊંઘી એટલે
તો મિત્રો, જમવાનું તો અહીંયા બનાવી દીધું છે હવે રીતિકાએ મસ્ત મજાનું, અને જમી લઈએ પછી ઉપર જઈએ. ઉપર મીન્સ કે આપણા ધાબામાં, ઉપરની રૂમમાં. અને પીહુ ને મમ્મી ને વીર એ તો ત્યાં ઘરમાં છે, કેમ કે બહાર એને કાઢતા નથી. બહાર આવી જાય ને તો હમણાં લપસી જાય ને તો વાગે નહીં.
હમ.
એટલે શું કરે?
મારે તો આંખો અંજાઈ જાય.
હા,
આ આંખો ફેસ લાઈટ પડે.
ફ્લેશ લાઇટ પર મને આંખો અંજાઈ જાય છે, કેમ કે લાઇટ નહીં તો ફ્લેશ લાઇટ તો મારવી તો પડે જ ને. તો મિત્રો, આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આગળ ઘણું બધું વાત કહેવાની હતી, પણ હવે લાઇટ ગયું તો સો સોરી. કેમ
પણ લાઈટ ગયું એમાં તમારે વાત કહેવામાં શું પ્રોબ્લેમ?
પણ મજા ના આવે ના, જો ના કેવું અંધારું છે, પછી ફ્લેશ આંખોમાં પડે છે, આખી આંખો અંજાય છે મારી, એટલા માટે, અને હાથે દુખે છે. તો કોઈ નહીં, બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અને આવી રીતે બેસી જ રહ્યા છે અમે તો, કેમ કે વરસાદમાં તમે કંઈ કામ સૂઝે નહીં. તો મળીએ આવતીકાલના બ્લોગમાં. બાય.